પાટણનો પાટણનો સિદ્ધરાજ હમીર સુમરાની પોચ નાગોરી બેસો પાટણ લાયો હોય. તને પરોડીએ કકુએ મેણું માર્યું હોય. ઓ સધી, ઓ સધી, તમે ચોકણ ગયો તો પાટણનો સિદ્ધરાજ મારી નાગોરી બેસો લઈ ગયો. તને મેણાનો મારવા ગયો, તને હમીરને મુઓ કીધે પોખતું ના હોય. તું પાટણ ઉતરી હોય, રોણચી વાયે ઝોલો બોધ્યો, તો તરિયા દોરે ઝોલો બોધ્યો હોય, એ ઝોલા તું હેસકા ખાતી હોય, આભલો ટોકતી હોય, એ તો તારો કોમો હોય. એ પ્રભુ મારા.